સર્વોપરી શ્રીહરિમ સાકાર પરબ્રહ્મ સર્વશરણમ કર્તા દયા સાગરમ આરાધ્યમ મમ ઈષ્ટદેવ પ્રકટમ સર્વાવતારી પ્રભુ વંદે દુઃખહરમ સદા સુખકરમ શ્રી સ્વામિનારાયણમ. જન્મા ત્યારે જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાવું સાથેજી. સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય જી. આજકાલ કરતા યા વરદા જોને ઓછી થાય જી. એક જન્મે ને એક મરે છે, સ્થિર નથી કોઈ ઠરવાજી. મરી ગયા તે જન્મ ધરે ને જન્મ ધરે તે મરવાજી. સંસાર સઘળો કાળ ચવાણું, કર્મવશ નર નારીજી. દાસ નારાયણ કહે છે ભાઈઓ, કર્મ કરો વિચારીજી. આજે જે આત્મા આ લોક છોડી અને પરલોક આવ્યા છે, એમની પાછળ આપણે આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. તો પણ જે પણ આપણે ભગવાનનું નામ એક કલાક દોઢ કલાક જે લેવાય એ ભગવાનનું નામ લઈ અને પુષ્પાંજલિ રૂપે જે પુણ્ય ભેગું થાય એ એમને પાછળ વાપરશું તો કોઈ બેસી નહીં રહેતા, બધા ધૂનમાં જોડાઈશું.
બોલો રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ
બધા ધૂનમાં જોડાય છે.
જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય
રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તમે ભાવે.